ભાવનગર ભાજપમાં ભડકો કે પછી ભડકામાં ભાજપ, તેવો સવાલ પેદા થઈ રહ્યો છે. એક બાદ એક ભાજપના નેતાઓ ભાજપથી મોં ફેરવવા માટે જાણે વિચારી રહ્યા હોય એ પ્રકારની સોશિયલ મીડિયાની પોસ્ટ કરે છે, બાદમાં ફેરવી તોડે છે. કોઈ બહાનું બનાવે છે કે મેં તો લખ્યું નથી, કોઈ બહાનું બનાવે છે હું તો ખુશ છું, બસ મેં તો મારો વિચાર વ્યક્ત કર્યો હતો, મને કોઈ રોષ નથી. આમ પણ ભાજપ એવું છે કે તેમની પાસે એવી ચાવી છે કે ચાવી ભરાવે તો જ રમકડું ચાલે, અન્યથા એ રમકડું ચાલે તો તેનો સર્વનાશ રાજકીય રીતે થઈ જાય. વિગતવાર વાત કરીએ ભાવનગરના રાજકારણમાં અને ખાસ તો ભાવનગરના ભાજપમાં લાગેલા ભડકા વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગરમાં કંઈક અજુગતું થઈ રહ્યું છે ભાજપના રાજકારણમાં, કારણ કે સૌપ્રથમ ભાવનગરના ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાએ આક્ષેપ લગાવ્યા હતા ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર સેના ભ્રષ્ટાચારના. કાર્યવાહી થઈ, ભાજપે કાર્યવાહી ચોક્કસ કરી, પરંતુ મુકેશ લંગાડિયાની સામે તેમને નોટિસ આપવામાં આવી, શોકોઝ નોટિસ, અને કહ્યું કે જણાવો કે તમે શિસ્તભંગના પગલાં અમારે કેમ તમારી સામે ન લેવા. સારું, એક વાત પૂરી થઈ. હવે બીજી વાત કરીએ તો ભાવનગરના મેયર ભરત બારડ, કે જેમણે એક વોટ્સએપ ગ્રુપ જે ભાજપનું છે તેમાં પોતાનો બળાપો ઠાલવતા આત્મવિલોપન સુધીના શબ્દોનું પ્રયોજન કરી ચીમકી ઉચ્ચારી હતી. એવું કહેવાય છે કે ક્યાંક ને ક્યાંક ભરત બારડના આ શબ્દોની પાછળ ક્યાંય બકરી ડબ્બે પુરાઈ હોય તેવી સ્થિતિ માનવામાં આવે છે જવાબદાર, પરંતુ ભરત બારડ આ વાતને કોઈ પણ રીતે માનવા તૈયાર નહોતા. ત્યારે પત્રકારો તેમને સવાલ કરી રહ્યા હતા. ભરત બારડના આ મેસેજ વોટ્સએપ ગ્રુપમાંથી તાત્કાલિક ભાજપના શહેર પ્રમુખે ડિલીટ કર્યા, તેના સ્ક્રીનશોટ પણ આવ્યા, પરંતુ ભાજપના શહેર પ્રમુખે કહ્યું કે ના, મારા ધ્યાનમાં આવ્યા નથી, મેં આ કોઈ મેસેજ વાંચ્યા નથી. ત્યારે તેમને મેસેજ ન વાંચ્યા હોય તો ડિલીટ કઈ રીતે કર્યા હશે એ ખબર નથી, પણ તેમણે કહ્યું હતું કે જે શબ્દોનું પ્રયોજન યોગ્ય ન હોય એ ગ્રુપમાંથી હટાવી દેવું એ મારી ફરજ છે અને મેં કર્યું. તો એ શબ્દો કયા હશે જે વાંચ્યા વગર ખબર પડી હશે. મુકેશ લંગાડિયા બાદ ભાવનગરના મેયરની પણ વાત પૂરી થાય. હવે નવી શરૂ કરીએ. યોગેશ બદાણી, કે જેઓ 2 ટર્મ સુધી ભાવનગર શહેર ભાજપના પ્રમુખ રહ્યા છે, 5 ટર્મ સુધી મહામંત્રી રહ્યા છે, તેમણે નરેન્દ્ર મોદી સાથે કામ કર્યું છે. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા ત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીના હોદ્દા પર હતા, પ્રમુખ હતા. તેઓ ભાવનગરમાં ભાજપના કામગીરીના તમામ કામ જોતા હતા, એટલે કે નરેન્દ્ર મોદીની ખૂબ નજીક પણ હતા. પરંતુ હવે યોગેશ બદાણી પણ બળાપો ઠાલવતા હોય એવી વાત સામે આવી, કારણ કે ફેસબુકમાં એક પોસ્ટ મૂકવામાં આવી અને આ જે પોસ્ટ મૂકવામાં આવી તેને લઈને યોગેશ બદાણીએ ફેરવી તોડવ્યું છે. તેમણે કહ્યું કે આ તો મેં લખ્યું નથી, મને ખબર નથી કોણે લખી નાખ્યું, મને લાગ્યું કે અમારું પેજ હેક થઈ ગયું છે, તેના માટે અમે તપાસ કરી રહ્યા છીએ. પરંતુ જ્યારે એક પત્રકારે લીધેલા ઇન્ટરવ્યૂમાં તેમને સવાલ કર્યો કે યોગેશભાઈ આ મામલે પોલીસ ફરિયાદ કરશો કે કેમ, તો તેમનું કહેવું હતું કે ઘણા બધા લોકો પાસે અમારું આઈડી ઓપન થાય તેવા એક્સેસ છે, માટે અમે પહેલાં તપાસ કરીશું કે કોણે કર્યું, બાદમાં વિચારીશું કે શું કરવું.
શું યોગેશ બદાણી પોલીસ ફરિયાદ નથી કરતા તો તેનો મતલબ એવો થતો હશે કે યોગેશ બદાણીએ કરેલી પોસ્ટ પરથી તેમને પાછા હટવું પડ્યું હશે, એટલે કે વળતા પાણી કરવા પડ્યા હશે. યોગેશ બદાણીએ સ્પષ્ટતાથી લખ્યું હતું, ભાજપ હટાવો દેશ બચાવો. જેઓ 2 ટર્મ સુધી ભાવનગરના શહેર પ્રમુખ હતા, 5 ટર્મ સુધી ભાજપના મહામંત્રી હતા, નરેન્દ્ર મોદીની નજીકના નેતા હતા, તેઓ આ પ્રકારની પોસ્ટ કરે ફેસબુકમાં અને તેઓને ખબર ના હોય એ વાત ગળે કોઈને ઉતરતી નથી. આપનું શું માનવું છે? મંતવ્ય જરૂરથી કમેન્ટમાં જણાવશો. આપણે રાહ જોઈએ યોગેશ બદાણી આ મામલે કાર્યવાહી કરે છે કે પછી ભાજપ ભગાવો દેશ બચાવોની આ પોસ્ટનો મામલો ભાવનગરમાં ફરી પૂરો થાય છે. આ વિવાદ ગ્રુપિઝમનો છે, જૂથવાદનો છે. જે પ્રકારે જૂથવાદની વાતો કોંગ્રેસમાં થતી હતી એવી જ જૂથવાદની વાતો ભાવનગર ભાજપમાં થઈ રહી છે. જોઈએ આ મામલે શું થાય છે. દરેક અહેવાલ વિશ્લેષણ સાથે અને વિગતવાર જો તમને જોવા પસંદ છે તો આપના સ્વમાન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.